તો હાલો મિત્રો, યુટ્યુબ ચેનલનો વોચ ટાઈમ ઘટતો જાય છે, તો વોચ ટાઈમ આપણો કઈ રીતે ઘટે છે અને એના કયા રીઝન છે ને આપણો વોચ ટાઈમ ક્યારે મોનોટાઇઝન ઓપ્શનની અંદર એડ થાય છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. જે પણ નવા યુટ્યુબર છે, હજુ શરૂઆત કરી રહ્યા છે, એમને કદાચ વોચ ટાઈમ ઘટવાનો ઘણા બધા લોકોને પ્રોબ્લેમ હશે, પણ મિત્રો એનું પ્રોબ્લેમનું સોલ્યુશન આપણી પાસે છે અને એની નોલેજ પણ મિત્રો આપણી પાસે છે, જેથી મિત્રો તમને ટેન્શન ના થાય, કન્ફ્યુઝ તમે ના થાઓ કે આપણો વોચ ટાઈમ યુટ્યુબ ચેનલની અંદર આપણે ઘણી બધી મહેનત કરીએ અને આપણો વોચ ટાઈમ ઘટી જાય તો આપણને ઘણી બધી તકલીફ તો થવાની જ છે ને, એ તો આપણે પણ માનીએ છીએ. પણ મિત્રો વોચ ટાઈમ કઈ રીતે, કારણ કે તમે યુટ્યુબની અંદર એક શરૂઆત જ કરી છે, હજુ તમને અનુભવ જ નથી, તમને ખબર પડતી જ નથી, સમજી લો હજી તો તમે કન્ફ્યુઝ તો થવાના જ છો ને કે આપણો વોચ ટાઈમ કેમ ઘટતો જાય છે, કયા કારણે ઘટે છે. તો એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો મળવાની છે અને તમારે જાણવું પણ જરૂરી છે, જેથી આવનારા સમયની અંદર તમારે આ પ્રોબ્લેમ બને છે તો તમને ટેન્શન ના થાય. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલની અંદર મિત્રો નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલની અંદર એવા વિડીયો જોવા મળશે કે જેની અંદર દરેક નાના યુટ્યુબરને દરેક માહિતી મળે, દરેક યુટ્યુબ વિશેનો અનુભવ થાય અને દરેક યુટ્યુબ વિશે જે પણ શીખવા જેવી માહિતી છે એ શીખવા મળે, જેથી આગળના સમયની અંદર ક્યારે પણ એમને કોઈ પ્રોબ્લેમ ના આવે, કોઈ ટેન્શન પણ ના આવે. તો વિડીયોની શરૂઆત કરીએ. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી દરેક નોલેજની વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મિત્રો ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે અને કોઈ મટીરિયલ ડાઉનલોડ કરવું છે તો ટેલિગ્રામની લિંક આપેલી છે આપણા વિડીયોના નીચે. તો અહીંયા આપણે વાયટી સ્ટુડિયોને હું ઓપન કરી લઉં છું. તો વાયટી સ્ટુડિયોને તમે જેવો શરૂઆતની અંદર જે લોકો YouTube channel બનાવી હોય ને શરૂઆતની અંદર, એટલે લોકો વાયટી સ્ટુડિયોને તો ખાસ ડાઉનલોડ કરે જ છે. અને જો એમને ખબર ના પડતી હોય તો એમને પણ ખાસ કહી દઉં કે આ વાયટી સ્ટુડિયો એપ્લિકેશન કહેવામાં આવે છે. જ્યારે તમે યુટ્યુબ ચેનલની શરૂઆત કરો એટલે તમારે વાયટી સ્ટુડિયો પ્લે સ્ટોરથી તમારે ખાસ ડાઉનલોડ કરી લેવાનો છે, જેની અંદર તમારા યુટ્યુબ વિશેની દરેક માહિતી તમને જોવા મળે છે. તો અહીંયા મેં વાયટી સ્ટુડિયોને ઓપન કર્યો છે. તો અહીંયા સૌથી પહેલાં તો સમજી લો કે અહીંયા તમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ છે ખાલી 43 છે અને વ્યૂઝ છે 724 અને વોચ ટાઈમ છે 7.9, એટલે મતલબ 8 કલાક જ છે સમજી લો. હવે 8 કલાક છે અને ગઈકાલે આપણો વોચ ટાઈમ જેવા 8 કલાક છે એવા અહીંયાથી મિત્રો 2 કલાક ઘટી જાય ને 6 કલાક થઈ જાય તો આપણને ટેન્શન તો થવાનું છે. બીજા નંબરમાં કે અહીંયા જે મોનોટાઇઝેશનની જે પોલિસી છે, તો આપણે અહીંયા એક અર્નિંગનું કમાણી કરો એનું ઓપ્શન તમને મળે છે, એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું. અહીંયા તમને બે ઓપ્શન મળે છે. એક છે મિત્રો, જો સૌથી પહેલાં તો પહેલા નંબરનું ઓપ્શન છે 500 સબસ્ક્રાઈબ જોઈએ, બીજા નંબરમાં છે 3 વિડીયો અપલોડ અને ત્રીજા નંબરમાં છે 3000 વોચ ટાઈમ. હવે આની અંદર આપણે શું સમજવાનું, આની અંદર આપણે અર્નિંગ પૈસા મળે કે ના પડે એ પણ તમને સમજાવી દઉં. તો મિત્રો આ છે ને ટેમ્પરરી મોનોટાઈઝ કહેવામાં આવે. આની અંદર ખાસ તમને અર્નિંગ વિડીયો દ્વારા થતી નથી. કોઈ તમારા thanks બટનથી તમે ઉપયોગ કરો અથવા કોઈ શોપિંગનું ઓપ્શન તો 10,000, જે અત્યારે હાલની અંદર નવું અપડેટ આવ્યું જેની અંદર 10,000 સબસ્ક્રાઈબ જોઈએ છે. અત્યારે આની અંદર આપણને ખાસ કોઈ અર્નિંગ થતી નથી, પણ આપણી ચેનલને ફૂલ મોનોટાઈઝ કરવા માટે અહીંયા સૌથી નીચે તમને ઓપ્શન મળે છે, આ જોઈ લો. ખાસ તમારે ધ્યાન અહીંયા આપવાનું છે. 1000 સબસ્ક્રાઈબ બીજા નંબરમાં છે, 4000 વોચ ટાઈમ અને ત્રીજા નંબરમાં છે 1 કરોડ વ્યૂઝ જોઈએ, મતલબ શોર્ટ વિડીયો તમે બનાવતા હોય તો. હવે તમને કહું, આ ફૂલ મોનોટાઈઝ કહેવામાં આવે. હવે અહીંયા તમારો વોચ ટાઈમ દાખલા તરીકે આપ જોઈ શકો છો, હાલ વોચ ટાઈમ કેટલો છે અહીંયા, કેટલો અહીંયા બતાવી રહ્યો છે, ખાલી 25 કલાક થયા છે ટેમ્પરરી ટોટલ. તો અહીંયા 25 કલાક છે. તો આપણે ઉપરના ઓપ્શનમાં આવી જઈએ તો અહીંયા કેમ ખાલી 8 જ કલાક છે? તો અહીંયા તમારે ઉપર ક્લિક કરવાનું છે ને ક્લિક કરીને તમે આ વોચ ટાઈમ છે એના ઉપર તમે ક્લિક કરી લો અને ક્લિક કર્યા પછી તમે અહીંયા 365 દિવસ તમારે કરવાનું છે. તો અહીંયા ટોટલ વ્યૂઝ જોઈ લો, અહીંયા 25 કલાક આવી ગયા છે મિત્રો. ત્યાં 24 ને અહીંયા 25 કલાક ઓલરેડી કમ્પ્લીટ જ છે તમારા કલાક. પણ જે આ ઉપરનું ઓપ્શન છે અહીંયા આપણો વોચ ટાઈમ ઘટી જ ગયો છે ને હવે, કારણ કે આપણા 25 કલાક થયા છે, તો અહીંયા કેમ 8 જ કલાક બતાવે છે? ઘણા લોકોની મિત્રો આ પ્રોબ્લેમ છે. એમાં જે મિત્રો જેમને ખબર છે યુટ્યુબનો, જેમને અનુભવ છે એમને તો કોઈ ટેન્શન જ નહીં, પણ જે લોકો નવા યુટ્યુબર છે એમને ખાસ ધ્યાન આપવાની છે કે અહીંયા જે આપણું હોમ પેજ છે એની ઉપર મિત્રો અહીંયા જોઈ શકો છો મિત્રો, છેલ્લા 28 દિવસ આ બધી જે પણ તમને માહિતી અહીંયા મળી રહી છે ઉપરના પેજની અંદર એ માત્ર 28 દિવસની જ છે મિત્રો. હવે તમે ચેનલ બનાવે કેટલો ટાઈમ થયો છે તમારો? જો એક મહિના ઉપર થયું હોય તો તમારો આગળનો વોચ ટાઈમ આગળના મહિનામાં વયો જાય છે, મતલબ. અને અત્યારે હાલની અંદર 28 દિવસની અંદર જે પણ તમારો વોચ ટાઈમ બન્યો છે એ તમને અહીંયા જોવા મળી રહેશે. હવે દાખલા તરીકે મારે 15 દિવસ પહેલાં અહીંયા છે ને 15 કલાક હતા, અત્યારે હાલની અંદર કેટલા વોચ ટાઈમ છે? ખાલી 8 કલાક જ છે. તો મારા 15 કલાકમાંથી કેમ આટલું બધું ઓછું છે? તો તમારે કઈ રીતે ચેક કરવાનું છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું અને ક્લિક કર્યા પછી આપણે અહીંયા તમને ઓપ્શન મળે છે 28 દિવસ છે એની જગ્યાએ તમે 90 દિવસ કરીને તમે ચેક કરી લો તો તમારો રિયલ વોચ ટાઈમ તમને અહીંયા જોવા મળી જશે. એ પણ બીજા નંબરમાં જો તમે શોર્ટ વિડીયોનો ઉપયોગ કરો છો, શોર્ટ વિડીયો તમે અહીંયા બનાવશો તો આ તમારો વોચ ટાઈમ ગણવામાં નહીં આવે, કારણ કે શોર્ટ અને લોંગ બંનેનો વોચ ટાઈમ અહીંયા એક સાથે દેખાડે છે અને શોર્ટ વિડીયોના વ્યૂઝ ગણવામાં આવે છે, વોચ ટાઈમ ગણવામાં આવતો નથી. તો એના માટે તમારે છે ને જો તમારા ઓરિજિનલ વોચ ટાઈમ તમારે જોવો હોય તો તમારે સીધું અહીંયા પહોંચી જવાનું છે. જોઈ શકો છો અહીંયા 25 કલાક આ આપણો ઓરિજિનલ વોચ ટાઈમ છે ચેનલને મોનોટાઈઝ કરવા માટે. અને બીજા નંબરમાં આ શોર્ટ ફીડનું છે, જો તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો તો એ તમારે આ જરૂરી છે. તો કન્ફ્યુઝ તમારું મિત્રો દૂર થઈ ગયો છે કે ઉપરનો જે વોચ ટાઈમ છે ને માત્ર 28 દિવસનો બતાવે છે, કોઈ ઘટે નહીં.
અને હા, તમારો વોચ ટાઈમ જો આની અંદરથી ઘટે છે તો તમારે સમજી લેવાનું કે તમારી ચેનલ બનાવે 12 મહિના ઉપર થયું હોય તો તમારો વોચ ટાઈમ અહીંયાથી ઘટતો રહેશે અને નવો વોચ ટાઈમ તમારો એડ થતો રહેશે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. આવા જ વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.